નમસ્કાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર મહંમદ પેગબર અંગે ટિપ્પણી કરનાર વ્યક્તિ સામે પગલાં ભરવાની માંગ એસ એફ દ્વારા આવેદનપત્ર પાઠવ્યું સોશિયલ એક્ટિવિટી ફાઉન્ડેશન અને મુસ્લિમ આગેવાનો દ્વારા હઝરત મહંમદ પૈગબર અંગે વાંધાજનક ટિપ્પણી કરનાર વ્યક્તિ સામે કડક પગલાં ભરવાની માંગ સાથે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું ભરે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું સોશિયલ એક્ટિવિટીઝ ફાઉન્ડેશન દ્વારા આવેદનપત્ર પાઠવી મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા મોહમ્મદ પૈગંબર અંગે ટિપ્પણી કરનાર સામે પગલાં ભરવાની માંગ મુસ્લિમ સમાજને નિશાન બનાવાયું હોવાના આક્ષેપ સોશિયલ એક્ટિવિસ્ટ ફાઉન્ડેશન અને મુસ્લિમ આગેવાનો દ્વારા હઝરત મહંમદ પૈગંબર અંગે વાધાજનક ટિપ્પણી કરનાર વ્યક્તિ સામે કડક પગલાં ભરવાની માંગ સાથે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું સોશિયલ એક્ટિવિટી ફાઉન્ડેશન અને મુસ્લિમ આગેવાનો દ્વારા આજરોજ ભરૂચ કલેક્ટરને પત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર હાલમાં દેશમાં ધર્મના આધાર પર નફરત ફેલાવવાની હિંસક માનસિકતા ખૂબ જ ઝડપથી વધી રહી છે જે દેશની શાંતિ અને એકતા માટે ગંભીર ખતરો છે ખાસ કરીને યતિ નરસિંહાનંદ નામના વ્યક્તિએ ઈસ્લામના મોમ્મદ પૈગમ્બર અને સમગ્ર મુસ્લિમ સમુદાયને નિશાન બનાવીને અશ્લીલ અપમાનજનક અને વિદ્રેષા ભર્યા નિવેદનો આપ્યા છે જે દેશના બંધારણ અને ધર્મ નિરપેક્ષતાના મૂલ્યના વિરુદ્ધ છે આવી પ્રકૃતિ નિવેદનોને કારણે સામાજિક તણાવ વધે છે અને અલગ અલગ ધર્મો વચ્ચે દુશ્મનાવટનો માહોલ સર્જાય છે ત્યારે નરસિંહમાનંદની ગુણાસભર પ્રવૃત્તિઓને કાનૂની રીતે રોકવા માટે કડક પગલાં ભરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે રિપોર્ટર રવિ સૈયદ ભરૂચ આજ રોજ અમે ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના અને અમારી સાથે આદિવાસી સમાજના એ બે પ્રતિનિધિ છે કે આજે અમે રજૂઆત કરવા આવ્યા છે કલેક્ટર શ્રી ભરૂચને કે ભારતભરમાં જેવી રીતે મુસ્લિમ વિરોધી ઇસ્લામ વિરોધી જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવે છે ને જે નરસિંહાનંદ જેવા વ્યક્તિ વારંવાર ચાહે મહાત્મા ગાંધી હોય ભારતની મહિલાઓ હોય અને દેશની કાયદા કાનૂનની વ્યવસ્થા હોય કે હાલમાં એને જે મોહમ્મદ સલોલમના લઈને જે અભદ્ર ટિપ્પણી કરેલી છે એ ટિપ્પણીના સંજ્ઞાનમાં સરકાર કાયદાનું કાયદાથી કામ કરે અને આ દેશની પ્રજાતિને એવું બતાવવાનો પ્રયાસ કરે કે ખરેખર આ દેશની અંદર કાયદા વ્યવસ્થા જળવાયેલી છે અને કાયદાથી વિશ્વાસ બાકી રહે તેના માટે સરકારી સિસ્ટમ કામ કરે અને ન્યાયની ગુહા ગુહા લઈને અમે અહીંયા આવેલા છીએ કે આ દેશની અંદર જે વિશ્વાસ ખતમ થઈ રહેલો છે એ વિશ્વાસને જગાવવા માટે આ અમારો પ્રયાસ છે કલેક્ટર શ્રી ભરૂચને અમારો આ મેમોરંડમ છે મારું નામ મોસિન મોહમ્મદ પટેલ છે હું માનવ અધિકાર સંગઠનથી જોડાયેલો છું ને ભારત વર્ષના અંદર માનવ અધિકારોનું જયારે હનન થતું હોય ચાહે ધાર્મિક રીતે હોય કે પછી વ્યક્તિગત રીતે હોય જે પણ મુદ્દાઓ અગર જો માનવ અધિકારના લઈને થતા હોય કે જેના પ્રયાસો થઈ રહ્યા છે એના માટે અમે વિરોધ પ્રદર્શન કરીએ છીએ પ્રશાસનને એના માટે જાગૃત કરીએ છીએ કે જે જે માટે પ્રશાસન એના માટે કાર્ય ખરે છે ખરી કાર્યવાહી કરે અને કાયદા કાનૂનના બંધારણમાં જે કંઈ આવતા કાયદા કલમો હોય એનો ઉપયોગ કરી આવા કૃત્યો કરનારોને સખ્તી સખ્ત સજા આપે યા તો પછી એના જે કઈ પ્રયાસો થતા હોય એ પ્રજા માટે બેતર થી બેતર અનુસંધાન ને લઈને સંવિધાન ના કાર્યક્રમ લઈ ને ભારત વર્ષના અંદર શાંતિનું પ્રતિક ઉભું કરે એવી અમારી કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને એક વિશેષ